પરિવારને નવડાવે. અને જો ગજ એટલે હાથી, હાથી એટલે આ જીવ, એવામાં મગર આવે છે. આ કથા તમને બધાને ખબર છે, પણ મારે તમને આ કથાનો સાર કહેવો છે. મગર આવીને હાથીનું કયું અંગ પકડે છે? પહેલા એનો પગ પકડે છે. એનો એક અર્થ વ્યાસજીએ બહુ સરસ કાઢ્યો કે જ્યારે પગ દુખવાનો ચાલુ થાય અને ગોઠણ જ્યારે વ્યાજ આવે ત્યારે સમજવું ચીઠી ફાટી ગઈ છે. કારણ કે પગ પકડ્યો છે ને, કાળ છે ઈ મગર છે, કાળ છે ને ગજ છે જીવ છે. અને જ્યારે જીવને પકડવા આવે ત્યારે કાળ પગથી પકડે છે. એ માટે હાથીનો પગ પકડ્યો છે. આપણો પગ જ્યારે દુઃખ આવું બધું થાય એટલે સમજવું ચીઠી ફાટી ગઈ છે, ત્યાંથી નીકળી તો ગયા છે, ક્યારે આવે ખબર નથી. ચીઠી ફાટશે ઉપરવાળાની, તારી વેળા થશે જવાની, લોટ પાણીને લાડવો મૂકશે, હશે નહીં જરૂર તારે ખાવાની, લાકડા ભેગો બાળી દેશે અને ઉતાવળ હશે ને નાવાની, બાર દિવસ તારી મોકાણ માનશે પછી મિષ્ટાન ખાવાની. આ સ્વાર્થની દુનિયા છે તને દોડી જવાની. તો આ સંસારમાં જીવનું કોઈ નથી. હાથી બહુ જ બરાડા પાડે છે. બધું જોયા, એમની પત્ની છોકરાએ જોયું, પણ બચાવવાની દૂરથી કોશિશ પણ ન કરી. કર્મ છે ને એ જ તમારું સાથે આવે છે. બહુ જ વિચાર કરે, બહુ જ હાથીને એમ કે હમણાં કોઈ બચાવશે, હમણાં કોઈ બચાવશે. જો એક મહાત્માની પાસે એક ભાઈ રોજ જાય, એટલે મહાત્મા કાંઈ પૂછે ને તો એમ કે મારા પરિવાર સાથે બેઠો હતો. તો એક દિવસ એણે એમ કીધું કે તારો પરિવાર એટલો બધો તને પ્રેમ કરતા? કે હા. મહાત્મા રોજ એવો ઉપદેશ આપે કે આ સંસારમાં આપણું કોઈ નથી ભગવાન સિવાય પરિવાર, એવું કીધું. પણ છતાં પણ એમ સમજે નહીં કે મારો પરિવાર મારો પરિવાર કીધું. મહાત્મા હતા, એણે એમ કીધું તું એક દિવસ મૃત્યુ થઈ, તારું મૃત્યુ થયું એવું તું નાટક કર, હું તારા ઘરે આવું, પછી તું શાંતિથી સૂતો સૂતો જોજે. એટલે એણે નાટક કર્યું અને બધા રડવા માંડ્યા કે ભાઈ આમ બન્યું. એટલે મહાત્મા આવ્યા તો એ બધા પરિવારવાળા રડતા છાના રહીને, એટલે એણે કીધું તમે રડો નહીં, તમે કહેતા હો તો હમણાં ઊભા કરી દઉં એમ કે. તો ઓલા બધા તો સ્થિર થઈ ગયા, ઊભા હતા કે હા એક કામ કરવું પડશે, પાણીનો લોટો લાવો. આપણે કોઈને કરવાની જરૂર નથી, આ તો પાછું પાણીનો લોટો મહારાજ કહેતા ફેરવી. એટલે એણે ચાર વાર પાણીનો લોટો લઈ અને ફેરવ્યો, ફેરવીને પછી કે જો આ જે પી જાય ને પાણીનો લોટો એનું મૃત્યુ થાય ને આ ભાઈ ઊભા થઈ જાય.
પણ ફરતા ફરતા બધાને કીધું તો કોઈ કે બેન તો એના પત્ની તો પહેલા વહેલા બોલ્યા, મામારે મારે બહુ કામ છે, છોકરાને મોટા કરવા. કહેવાનો મારો અર્થ કે આ સંસારી ખોટો છે, મિથ્યા છે. હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે.